ગઈકાલ તારીખ 7/2/2025ના રાત્રિના આશરે 8એક વાગ્યાના સુમારે લસકાણા પોલીસ સ્ટેશન હદના અબ્રામા વાલક રિંગ રોડ ઉપર એક ફોર વ્હીલ ગાડી ટાટા હેક્સા નંબર GJ 05 RF 0337ના ચાલકે પોતાનું વાહન ભયજનક અને ગફલતભરી રીતે હંકારી લાવી રાહદારીઓને અડફેટમાં લીધેલ અને આ બનાવમાં બે વ્યક્તિઓના મોત નીપજેલ છે અને અન્ય ચાર વ્યક્તિઓને શરીરે નાની મોટી ગંભીર ઈજાઓ થયેલ છે. જે અનુસંધાને લસકાણા પોલીસ સ્ટેશનને માહિતી મળતા તેઓ સ્થળ પર પહોંચી જઈ અને તપાસ કરતા ઉપરોક્ત ફોર વ્હીલર ગાડીમાં બેઠેલ એક ઈસમ, જેનું નામ જેમિસ ભીંગરાડિયા ને પકડી લેવામાં આવેલ છે અને અન્ય ત્રણ આરોપીઓ હાલ ફરાર છે. આ ત્રણ આરોપીઓ પૈકી એક મહિલા આરોપી પણ છે એવી તપાસ અંદર હકીકત ખુલી છે. અને ઉપરોક્ત ગુનાના કામે જે ઈસમો વાહનમાં બેઠા હતા અને જે વાહન ચાલક હતો એને કોઈક નશો કરેલ છે કે કેમ તે દિશામાં પણ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કુલદીપ ચાવડા નાઓ તપાસ તજવીજ કરી રહેલ છે.
સાહેબ, કેટલી સ્પીડમાં હોવાની પ્રાથમિક તપાસમાં જાણી લેવાયું?
વાહન કામરેજ તરફથી પાસોદરા થઈ અને આ રિંગ રોડ પર આવેલું અને જે એની ઓવરસ્પીડ છે, ઓવરસ્પીડ કેટલી હોઈ શકે એ ચોક્કસપણે ના કહી શકાય, પરંતુ 100 130ની વચ્ચે હોવાની હાલ હકીકત સાંપડેલ છે.
સરથાણામાં જાદુ.